નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બે દસ બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામજોધપુર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસોથી ઊંચો ભાવ પાંચસો ને ચોર્યાસી રૂપિયા, ચણા બારસોથી ચૌદસો તોતેર, બાજરો ત્રણસો પચાસથી ચારસો ને પચીસ, તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો ને ચાલીસ રૂપિયા, અડદ ચૌદસોથી સોળસો પંચાવન, સિંગફાડા એક હજાર નેવુંથી તેરસો ચાર, મગફળી જાડી આઠસોથી અગિયારસો બાવીસ, ધાણા તેરસોથી પંદરસો અઢાર, સોયાબીન આઠસો પચાસથી આઠસો સત્તાણું, તલ બે હજારથી ચોવીસો ને એકાણું. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને દસ રૂપિયા, એરંડા બારસો ચુમ્માલીસથી બારસો ચુમ્માલીસ, જુવાર પાંચસોથી આઠસો ને પાંચ, મગ બારસો એંસીથી પંદરસો રૂપિયા, તલકાળા છવ્વીસોથી સાડત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને છ્યાસી રૂપિયા, મગ તેરસોથી સોળસો છવ્વીસ, અડદ અગિયારસોથી સત્તરસો એકાવન, ઘઉં પાંચસોથી પાંચસો ને છન્નું, ચણા અગિયારસો પચાસથી તેરસો એકાવન, મગફળી ઝીણી આઠસોથી બારસો ને એક, સિંગદાણા એક હજાર પચાસથી બારસો એક, અજમો ચોવીસોથી ત્રણ હજાર રૂપિયા, એરંડા અગિયારસો એકથી બારસો એક્યાસી, જુવાર તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો ને એક રૂપિયો. ડુંગળીની વાત કરીએ તો બસો પંચાવન રૂપિયાથી એક હજાર ને પંદર રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સો રૂપિયાથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એકાવન રૂપિયા, તલી એકવીસોથી ચોવીસો એકોતેર, લસણ બે હજાર વીસથી એકાવનસો રૂપિયા, ધાણા અગિયારસો એકથી ચૌદસો એક્યાસી. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ સોળસો ને પંચ્યાસી રૂપિયા, તલ સફેદ પંદરસોથી સિત્તાવીસો ને એક, તલ કાળા પાંત્રીસોથી પાંત્રીસો રૂપિયા, ઘઉં ચારસો નેવુંથી પાંચસો પંચોતેર, ઘઉં ટુકડા ચારસો બાણુંથી છસો રૂપિયા, ચણા એક હજારથી ચૌદસો પિસ્તાલીસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી પંદરસો રૂપિયા, મગફળી જાડી પાંચસો પચાસથી અગિયારસો ને પચાસ, રજકાન ઊભી પાંત્રીસોથી એકાવનસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો ને પંચોતેર.
ધાણા એક હજાર સાઠથી બારસો રૂપિયા, મેથી છસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સો રૂપિયાથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજારથી તેરસો રૂપિયા, રાઈ નવસો એકવીસથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચાલીસથી ઊંચો ભાવ પાંચસો ને બાણું રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો છવ્વીસથી છસો એકસાઠ, કપાસ અગિયારસો એકથી સોળસો સોળ, મગફળી ઝીણી આઠસોથી ચૌદસો છેતાલીસ, મગફળી જાડી છસોથી બારસો છપ્પન, કલંજી પંદરસોથી આડત્રીસો રૂપિયા, એરંડા એક હજાર એકાણુંથી તેરસો ને એક, તલકાળા છવ્વીસો છવ્વીસથી આડત્રીસો ને એક, તલ અઢારસો એકથી છવ્વીસો ને એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો એકાવનથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને એકાણું રૂપિયા. ધાણા આઠસોથી સોળસો એકતાલીસ, ધાણી એક હજારથી સત્તરસો અગિયાર, મકાઈ સાતસો એકત્રીસથી સાતસો ને એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો એક રૂપિયાથી આઠસો ને છોતેર રૂપિયા, ચણા તેરસો એકથી પંદરસો ને એક, અડદ અગિયારસો એકથી સોળસો એકતાલીસ, મગ બારસો એકાવનથી સોળસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો એક હજાર એકાવનથી બે હજાર ને એકવીસ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો એકાણું, વાલ ચારસો એકથી સત્તરસો ને એક, રાઈ એક હજાર એકોતેરથી બારસો ને એકવીસ, ચણા સફેદ ચૌદસો એકથી ત્રણ હજાર ને એક, રાયડો આઠસો એકથી આઠસો એક, લસણ ચૌદસો એકાણુંથી એકાવનસો ને એકાવન, વટાણા અઢારસો એકાવનથી અઢારસો એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામજોધપુર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.